દેવના દીધેલ બાળ સદા તો દેવના કરજે કામ. આફતને આંધીઓ વચ્ચે રાખજે હૈયે હામ, સાચો એવો વીર તું થાજે, જનેતાનું દૂધ નો લાજે. સાચો એવો વીર તું થાજે, જનેતાનું દૂધ નો લાજે. અંજની માતાની કોખયો જાળીએ વીર થયા હનુમાન. સાગરના કૂદનાર કપીનું કોણ કરે અનુમાન? કુવામાં ન ડૂબતો જાજે, રુદિયામાં રામ બિરાજે. સાચો એવો વીર તું થાજે, જનેતાનું દૂધ નો લાજે. કુંતા માતાને કોખયો જાળીએ વીર થયો છે પાર્થ. કેશવ સારથી ધારી જીવનમાં કાઢ્યું કૌરવ કુળ. સખા સાચો ઈશનો થાજે, અસુરોને હાંકતો જાજે. સખા સાચો ઈશનો થાજે, અસુરોને હાંકતો જાજે. દેવના દીધેલ બાળ સદા તો દેવના કરજે કામ. આફતને આંધીઓ વચ્ચે રાખજે હૈયે હામ, સાચો એવો વીર તું થાજે, જનેતાનું દૂધ નો લાજે. અભિમન્યુ તવ ધ્યેય બન્યો છે, એણે દીધું છે બલિદાન. સંસ્કૃતિને જીવતી રાખવા અર્પ્યા જેણે પ્રાણ, એના ગાન ગૌરવ ગાજે, આભૂષણ આભનું થાજે. એના ગાન ગૌરવ ગાજે, આભૂષણ આભનું થાજે. દેવના દીધેલ બાળ સદા તો દેવના કરજે કામ. આફતને આંધીઓ વચ્ચે રાખજે હૈયે હામ, સાચો એવો વીર તું થાજે, જનેતાનું દૂધ ના લાજે. દ્રષ્ટિમાં જેણે તેજ ભર્યું એ લવકુશને નિહાળ. ધીર ઉદારના પગલામાં તો વીરનો ઓજસ ભાળ. ગિરી સમ ગૌરવ ધારી, જુવાની તો જીવ જે તારી. ગિરી સમ ગૌરવ ધારી, જુવાની તો જીવ જે તારી. સાચો એવો વીર તું.